મિત્રો, કાળી ચૌદસની રાત્રે માત્ર આ એક લીંબુનો ઉપાય કરો. 19 ઓક્ટોબર 2025 રવિવારે કાળી ચૌદસની રાત્રે જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેગા. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, તમે બધા જાણો છો કે 19 ઓક્ટોબર 2025ના રોજ રવિવાર છે અને આ દિવસે કાળી ચૌદસનો દિવસ છે. આ તિથિનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે અને આ દિવસ ખાસ જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વનો માનવામાં આવ્યો છે. આ દિવસે ઘણા લોકો કોઈની ઉપર ઘણું બધું ખોટું કામ કરાવતા હોય છે. તેથી આ દિવસે જો તમે માત્ર આ એક લીંબુનો ઉપાય કરી લીધો તો તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. પંડિતજીએ તેમને શિવપુરાણની કથામાં જણાવ્યું છે કે તમારે આખા વર્ષમાં માત્ર એક જ વાર કાળી ચૌદસની રાત્રે આ એક લીલા લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. વળી રવિવાર અને કાળી ચૌદસનો સૌથી મોટો ઉપાય પણ આ લીલા લીંબુનો ઉપાય જ માનવામાં આવે છે. ઘણા લોકો એવા હશે જેમને આખું વર્ષ આ ઉપાય નહીં કર્યો હોય, પરંતુ તમારી પાસે છેલ્લો એક મોકો બચ્યો છે, જે 19 ઓક્ટોબર 2025ના રોજ કાળી ઓખાબંધ ચૌદસના દિવસે છે. જો તમે આખા મહિના દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પણ જો કાળી ચૌદસ અને રવિવારની રાત્રે આ ઉપાય કરશો તો તમને એવું ફળ મળશે જેની તમે ક્યારે પણ કલ્પના નહીં કરી હોય. એટલે આ મોકો હાથમાંથી જવા ન દેતા અને આ ઉપાયને એકવાર અવશ્ય કરી લેજો, જેથી તમને આ ઉપાયનું ફળ મળી શકે. પંડિતજીએ આ ઉપાય શિવ મહાપુરાણની કથામાં સમજાવ્યો છે. આ વિડીયોને જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ પણ વિડીયો જોવાની જરૂર પડશે નહીં. તો ચાલો હવે આપણે આ ઉપાયને સમજીએ. જુઓ મિત્રો, કાળી ચૌદસનો આ દિવસ ખૂબ જ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો માનવામાં આવે છે અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ પણ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળે છે. જે લોકો આ દિવસે આ એક ઉપાય કરે છે તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે. આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીકવાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ પણ મળ્યું છે. તો જો તમે પણ આ ઉપાયને કાળી ચૌદસની રાત્રે કરવાનો પછી તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી તમને આપીશું. પણ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં જય કાળભૈરવ બાબા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, સીધી વાત એ છે કે આ એક લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તો તે દરેક મનોકામનાને પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો એ ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ કાળી ચૌદસની રાત્રે આ એક લીંબુનો ઉપાય કરે છે તો તેને તે ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળે છે. તો ચાલો જાણીએ કે આ એક લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, એક લીંબુનો ઉપાય કાળી ચૌદસની સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાયને કરો તો તમને તે ઉપાયનું ચોક્કસ પરિણામ મળશે. તો સાંજે 6થી 7 વાગ્યા સુધી તમે આ એક લીંબુનો ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો એ પ્રશ્ન ચોક્કસ પૂછે છે કે અમે નોકરીએ જઈએ છીએ, કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ મિત્રો, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય છે તો આ ઉપાયને રાત્રે 7 કે 8 વાગ્યા સુધીમાં પણ કરી શકો છો, કારણ કે આ કાળી ચૌદસનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે.
જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો આ ઉપાય ખાસ કરીને કરવો જોઈએ. મિત્રો, કાળી ચૌદસની સાંજે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડો મોડો પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મિલેગા. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો અને સખત મહેનત કરવા છતાં પણ તમને તે કાર્યમાં સફળતા મળતી નથી, જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો કાળી ચૌદસની રાત્રે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલા જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખો. વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાય વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હો, અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હો અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હો, તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો મિત્રો, એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો. અને જો તમે એક લીલા લીંબુનો આ નાનો ઉપાય કરી લો છો, તો ક્યારે પણ તમારા શત્રુ, તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને પણ નહીં જોવે. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી અને દુશ્મનોથી ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે અથવા જેમના ઉપર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા છે, તો એમ સમજી લો કે શત્રુએ જે પણ તમારા અથવા તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાઓ કરાવી હશે, તમારા દુશ્મનોએ જે પણ કરાવ્યું હશે, કોઈ પણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય, તમને હાનિ કરવા માંગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, કોઈ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય, તમારી સંપત્તિ ઉપર, તમારા વ્યવસાય ઉપર, તમારી દુકાન ઉપર તેમની ખરાબ નજર હોય, તમારું કંઈક પણ હડપવાની કોશિશ કરી રહ્યા હોય, તો એમ સમજી લો કે એક લીંબુ લઈને જો તમે આ નાનો ઉપાય કરી નાખશો અને જે શત્રુઓ આજે તમને એની તાકાત બતાવી રહ્યા છે, તમને પરેશાન કરી રહ્યા છે, તેમના બધાના ઘમંડનો નાશ થઈ જશે.
એક લીલા લીંબુના ઉપાયને જો તમે આ વિડીયોઝમાં જણાવ્યા મુજબ સારી રીતે સમજીને કરશો તો 108 આ ઉપાય કામ કરે છે. તમારા બધા જ દુશ્મનો અને બધા જ શત્રુઓનો સંપૂર્ણ રીતે અંત થઈ જાય છે. આજે અમે જે વિડીયો લઈને આવ્યા છીએ તેમાં તમારો એક પણ રૂપિયો ખર્ચાવાનો નથી. ફક્ત તમારે એક લીલા લીંબુથી આ ઉપાય કરવાનો છે. હવે આ લીલું લીંબુ જ છે જે તમારા જીવનમાંથી શત્રુઓનો સંપૂર્ણ સફાયો કરી દેશે અને ક્યારે પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન નહીં કરી શકે, ભલે શત્રુ અને દુશ્મન કેટલાય પણ શક્તિશાળી હોય, કેટલા પણ તાકાતવર કેમ ન હોય, તો પણ તેઓ તમારું કંઈ પણ બગાડી શકશે નહીં. તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો જુઓ, સૌથી પહેલા તમારે એક લીલું લીંબુ લેવાનું છે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા ઉપર હુમલો કરી રહ્યા છે અથવા તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે અને તમારું નુકસાન કરી રહ્યો છે. એ શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે તે પણ નષ્ટ થઈ જશે. કેમ કે જુઓ, જે ગુપ્ત શત્રુઓ હોય છે તેમનું તો તમે નામ પણ ખબર નહીં પડતું અને તેમનું સરનામા પણ ખબર નહીં પડતું કે કેટલા શત્રુ છે એ પણ ખબર નહીં પડતું, કેમ કે એ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું પણ જાણ નહીં પડતું, નથી મળતું. ખૂબ ઓછા લોકો જાણે છે કે હા, કોઈએ કંઈક કરાવેલું છે, પણ તેમ છતાં એ જાણી શકતા નથી કે એ વ્યક્તિ કોણ છે જેને આવું કરાવેલું છે. એ શોધવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ જો તમે તમારા દુશ્મનનું નામ પણ ખબર નહીં, તમારો દુશ્મન ક્યાં રહે છે એ પણ ખબર નહીં અને કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યો છે એ પણ ખબર નહીં, તેમ છતાં તમે આ ઉપાય કરી શકો છો. કારણ કે જે દુશ્મન છે, શત્રુ છે, એ આ ઉપાય કરતા જ તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કંઈ પણ કરેલું કરાવેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા ઉપર કરાવેલું હશે, તમારા વેપાર ધંધા ઉપર કરાવેલું હશે, તે બધું દૂર થઈ જશે. કારણ કે ઘણી બધી ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે, ઘણા બધા તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યા ઉપર જઈને લોકો સાથે ઘણો ખરાબ કરાવી લે છે. પરંતુ તમે વિશ્વાસ માનજો કે આ ઉપાય કરતા જે જ પણ આવી ક્રિયાઓ છે એ બધું નષ્ટ થઈ જાય છે અને આ ઉપાય કરતા જે જ ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય છે, એટલે કે ક્યાંય જવાની તમારી જરૂર પડતી નથી. તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાયની. જુઓ મિત્રો, તેમાં તમારે એક લીલું લીંબુ લેવાનું છે. આ લીંબુ બિલકુલ પણ દાગવાળું ન હોવું જોઈએ. તમે જોયું જ હશે કે ક્યારેક લીંબુ ઉપર નાના નાના ડાઘ આવી જાય છે અથવા લીંબુ થોડું બગડે છે.
પરંતુ તમારે ક્યારે આ ઉપાય માટે બગડેલું લીંબુ નથી લેવાનું. એકદમ સ્વચ્છ અને સારું લીંબુ લેવાનું છે અને એક પીળું લીંબુ પણ આવે છે. તમારે પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ પણ લેવાનું નથી. તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવાની છે. તમે કોઈ પણ પેન લઈ શકો છો, સ્કેચ પેન પણ લઈ શકો છો અને માર્કર પણ લઈ શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે તમારે શું કરવાનું છે? તો આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે, જ્યાં આ ઉપાય કરતી વખતે તમને કોઈ પણ બોલાવે નહીં અથવા રોકે ટોકે નહીં, એવી જગ્યાએ આ ઉપાયને કરવાનું છે. ભલે તમારા ઘરમાં બધા જ જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો, પરંતુ ઉપાયના સમયે તમને કોઈ પણ ડિસ્ટર્બ ન કરે તે રીતે આ ઉપાયને કરવાનું છે. હવે જુઓ, સૌથી પહેલા એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ ઉપર તમારા દુશ્મનનું, તમારા શત્રુનું નામ લખી નાખવાનું છે. હવે ઘણા લોકો કહે છે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે, જેને અમે ઓળખતા પણ નથી, તો એમનું નામ કેવી રીતે લખીશું? તો જો તમે શત્રુનું નામ નથી જાણતા અને એ પણ નથી જાણતા કે કેટલા શત્રુ છે, તો માત્ર તમે લીંબુ ઉપર શત્રુ લખી દો. જો જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ત્યારે તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય છે, બધાનો સફાઈઓ થઈ જાય છે. તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે. શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી દો અને ત્યારબાદ તમારે 3 વખત બોલવાનું છે કે મારા શત્રુ પરાસ્ત થાવ, મારા શત્રુ પરાસ્ત થાવ, મારા શત્રુ પરાસ્ત થાવ. તમારે શું કરવાનું છે? તો કાળા કપડામાં આ લીંબુને મૂકીને એને બાંધી દો, એને પોટલીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમને થોડીક માટી દેખાય, તમારા ઘરની બહાર ક્યાં પણ એવું લાગે કે હા, અહીંયા કાચી માટી છે અને ખોદકામ થઈ શકે એમ છે, ત્યાં નાનો ખાડો ખોદી લો અને પછી એ ખાડામાં આ લીંબુને મૂકી દેવાનું છે અને ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવાની છે, એવી રીતે કે લીંબુ બિલકુલ પણ દેખાય નહીં. આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનું છે, એટલે કે સૂર્ય ઢાલી જાય ત્યાર પછી ક્યારે પણ આ ઉપાય કરી શકો છો. સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય કરવાનો નથી. આ ઉપાય કરો અને જ્યારે પણ તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દો ત્યાર પછી તમારા ઘરે પાછા આવી જાઓ. ત્યારબાદ તમારે કશું જ કરવાની જરૂર નથી, પાછા વળીને પણ જોવાનું નથી અને ઘરે આવીને હાથ પગ ધોઈ લો.
આ ઉપાય કર્યા પછી ભલે હજાર શત્રુ હોય, લાખો શત્રુ હોય કે કરોડો હોય, બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે. તેમે તમારા ઉપર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુ ટોણા હોય, બધું દૂર થઈ જશે. તો કાળી ચૌદસની રાત્રે જાતે જ આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો છે અને આ એક જ વાર ઉપાય કરવાથી શત્રુનો પૂરેપૂરો સફાયો થઈ જાય, બધા શત્રુ પ્રાસ્ત થઈ જાય, બધા જ દુશ્મન તમારી સામે નતમસ્તક થઈ જાય, તમારી સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂત થઈ જાય, અર્થાત તમારું કશું જ બગાડી શકશે નહીં. તો જુઓ, લીંબુ જે છે એ સામાન્ય નથી. લીંબુમાં એવી એવી શક્તિઓ હોય છે કે જે તમારા દુશ્મનને, તમારા શત્રુને જડ હળમૂળથી ખતમ કરી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે છે કે કોઈ પણ બિઝનેસ કરે છે, દુકાન ખોલે છે, નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે છે, ત્યાં લીંબુ મરચાં જરૂરથી લગાડે છે. કેમ કે જુઓ, લીંબુ અને મરચાં હોય છે ને એ તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે છે. કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં અથવા શોપમાં લગાવો છો ત્યારે ક્યારે તમારી દુકાન કે શોપને નજર લાગતી નથી, ખરાબ નજરને એ બહાર જ રોકી દે છે. સાથે સાથે જે લીંબુ હોય છે તે શત્રુથી છુટકારો અપાવવા માટે, દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ જ ઉત્તમ હોય છે. તો ખાસ કાળી ચૌદશી રાત્રે આ ઉપાય કરો, તમને લાભ જરૂર થશે. હવે આપને વાત કરીએ બીજા વિશેષ ઉપાયની. આ ઉપાય તમારે તુલસીજીના છોડ પાસે કરવાનો છે. તમારા ભાગ્યોનો ઉદય કરવા માટે. તમારા ઘરમાં ધનની સમસ્યાઓ છે, કર્ઝની મુશ્કેલી જો દિવસે ને દિવસે વધી રહી છે અને ખત્મ થતી જ નથી અને બહુ વધારે પરેશાનીઓ છે, તો તમારે આ ઉપાય કાળી ચૌદસની રાત્રે જરૂરથી કરવો જોઈએ. જોવો, ધ્યાનથી સાંભળજો, તમારે શું કરવાનું છે. તો તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી ભરી લેવાનું છે. એ પાણીમાં એક ચપટી હળદર નાખવાની છે અને સાથે એક કમળ ગટ્ટો પણ લેવાનું છે. આ ઉપાય માત્ર રવિવારના દિવસે જ કરવો. જો તમને એવો લાગે છે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ તમને મળી રહી નથી, તો તમે આ ઉપાય શુક્રવારે પણ કરી શકો છો. તમારે શું કરવાનું છે? તો આ તાંબાના પાત્રમાં થોડી હળદર નાખીને એક કમળગટ્ટો નાખો. હવે તમારે તમારા ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યાએ જવાનું છે.
જો જ્યારે તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 11 વાર જાપ કરવાનું છે અને પછી હળદર નાખવાની છે. જ્યારે કમળગટ્ટો નાખો ત્યારે પણ તમારે ઓમ શ્રી નમઃ અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતા કરતા એક કમળગટ્ટો નાખવાનો છે અને આ મંત્રનો પણ 11 વાર જાપ કરવાનો છે. કમળગટ્ટો અને હળદર બંને હોવા જોઈએ. કમળગટ્ટો એ મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે અર્પિત કરવાની આવે છે. હવે આ પાણી તમે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે અને અર્પણ કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો અવશ્ય જાપ કરવાનું છે. બસ આ રીતે આ ઉપાયને કરી લો અને ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ છે તો તે દૂર થઈ જાય તેવી પ્રાર્થના તમારે કરવાની છે. આવી કામના કરતા કરતા આ બીજો ઉપાય કરવાનું છે. તો મિત્રો, આ હતો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો. હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવાનું છે, તેને ઉપાડવાનો નથી. એ કમળગટ્ટો તમે ઈચ્છો તો તુલસીજીની પાસે ગાંઠ મારીને રાખી શકો છો, તો પણ ચાલશે. આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવાનું છે. હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ, પણ ધ્યાન રાખજો કે બીજો ઉપાય તમારે ઘરની અંદર જ કરવાનું છે, બહાર ક્યાંય જઈને કરવાનો નથી. ઘરમાં તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આ હતા પૂજ્ય ગુરુજી દ્વારા બતાવવામાં આવેલા કેતક ખૂબ જ ખાસ ઉપાયો. તો જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.